સૂચિત વડનગર જિલ્લાને લઈ વિસનગરમાં વિરોધના સૂર ઉઠ્યા. દિવાળી બાદ ગુજરાતમાં ત્રણ નવા જિલ્લા બનાવવાની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તેમાં રાજ્ય સરકાર દ્વારા સૂચિત વડનગર જિલ્લો બનાવવાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે સૂચિત વડનગર જિલ્લામાં વિસનગર, વડનગર, ખેરાલુ, સતલાસણા અને વડગામ તાલુકાનો સમાવેશ કરવામાં આવશે, જેને લઈ વિસનગરમાં વિરોધના સૂર ઉઠ્યા છે. વિસનગર તાલુકાને સૂચિત વડનગર જિલ્લામાં સમાવેશ કરવામાં ન આવે તેમજ મહેસાણા જિલ્લામાં જ સમાવિષ્ટ રાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વિસનગર શહેરમાં સૂચિત વડનગર જિલ્લાઓ બનાવવાની ચર્ચાઓને લઈ હિતરક્ષક સમિતિની બેઠક મળી હતી. અગાઉ પણ હિતરક્ષક સમિતિ દ્વારા રેલવે લાઇન ચાલુ થાય તે માટેની લડત ચલાવી હતી, ત્યારે સૂચિત વડનગર જિલ્લામાં વિસનગર તાલુકાનો સમાવેશને લઈ હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. શહેરના હિત માટે હંમેશા કામ કરતી હિતરક્ષક સમિતિએ મિટિંગ બોલાવી હતી, જેમાં વિસનગર તાલુકાને સૂચિત વડનગર જિલ્લામાં સમાવેશ કરવામાં ન આવે તેમજ વિસનગર શહેર તાલુકાને મહેસાણા જિલ્લામાં જ સમાવિષ્ટ રાખવામાં આવે તેવી માંગ કરી છે. હિતરક્ષક સમિતિ દ્વારા મિટિંગ બોલાવી આગામી સમયમાં કરનાર રણનીતિ વિશે ચર્ચા કરવામાં આવી હતી. જો વિસનગર શહેર તેમજ તાલુકાને સૂચિત વડનગર જિલ્લામાં સમાવિષ્ટ કરવામાં આવશે તો આગામી સમયમાં સમગ્ર વિસનગરને સ્વયંભૂ બંધ પાળવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી. આ મિટિંગમાં બાબુભાઈ વાસણવાળા, ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, સિનિયર સિટીઝનના પ્રમુખ ડૉક્ટર ઝવેરી સહિત હોદ્દેદારો પ્રતાપભાઈ ચૌધરી, કે કે ચૌધરી, રાજુભાઈ ચૌધરી સહિત અલગ અલગ ક્ષેત્રોમાંથી આવતા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક મિનિટ, મારો સબ્જેક્ટ નહીં વિડીયોનો. ચલો હેડો.
શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ પટેલ.
હવે આજે જે મિટિંગ બોલાવી છે, શાના માટે બોલાવી છે?
આજની મિટિંગ વિસનગર હિતરક્ષક સમિતિના નેજા હેઠળ બોલાયેલી છે અને એમાં એવું છે કે જે સૂચિત વડનગર જિલ્લાની અંદર વિસનગરને જે ભેળવવાની વાત છે એના સખત વિરોધ માટે આ મિટિંગ બોલાયેલી છે, કારણ કે અમારી સામાજિક અને સાંસ્કૃતિક, ઔદ્યોગિક અને બીજી જે પણ લેવડ દેવડો છે, અમારી વિરાસતો જે છે એ મહેસાણા જોડે જોડાયેલી છે અને અમે મહેસાણામાં જે છે અમારો મૂળ જિલ્લો છે અને અમે એમાં રાજી છીએ. અમારે બીજા કોઈ જિલ્લામાં જોડાવું નથી નવા જિલ્લામાં, અને વિસનગરનું પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જ અમારી જોડે અત્યારે, તો અમે શું કામ બીજા જિલ્લામાં જોડાઈએ? અમારું જે કામ છે એ મહેસાણા જોડે છે, બધી ઓફિસો કનેક્ટિવિટી મહેસાણામાં છે, તો પછી અમે મહેસાણામાં જ જોડા સાથે જોડાયેલા રહેવા માંગીએ છીએ અને મહેસાણા જોડે રહીશું. અને જો અમારું પ્રજાના હિતની વિરુદ્ધમાં કોઈ પણ નિર્ણય સરકાર લેશે તો સમગ્ર વિસનગર સ્વયંભૂ બંધ પાડશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલનના માર્ગે જઈશું. પ્રજાના મત વિરુદ્ધ ક્યારેય કોઈ સરકાર કોઈ કામ ના કરી શકે. આ અમે સરકારને જણાવવા માટે આવેદનપત્રો આપશું અને એના માટેની મિટિંગ ભરેલી છે.
હવે આગળનો કોઈ કાર્યક્રમ તમે કોઈ મિટિંગમાં નક્કી કર્યો હોય?
હા, અમારો અગાઉનો કાર્યક્રમ એ છે કે હવે મુખ્યમંત્રી શ્રી, અમારા એના લોકલ ધારાસભ્યશ્રીને પણ અમે પ્રશ્ન કરવાનો છે કે તમે અમારા વિસનગરના હિતમાં છો કે અમારી સાથે છો, કઈ જગ્યાએ છો, તમે તમારું સ્ટેન્ડ નક્કી કરો. અમે એવું નક્કી અમારા ધારાસભ્યશ્રીને પણ અને મંત્રીશ્રી છે વિસનગરના, એમને પણ મળી અને એમને પૂછવાના છીએ અને બીજા કાર્યક્રમો અમે આગામી સમયમાં આપશ્રીને જણાવશું.
શું નામ તમારું?
ઈશ્વરભાઈ પટેલ.
હવે આ જે સૂચિત વડનગર જિલ્લો બની રહ્યો છે એમાં વિસનગરનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો તમારી જે હિતરક્ષક સમિતિ આ બાબતે શું કરશે?
વિસનગર શહેર અને તાલુકો વડનગર જિલ્લાનો જે વિચાર કર્યો છે સરકારે, એમાં વિસનગર તાલુકો શહેર ભળવા માંગતું નથી અને અમને મહેસાણા જે છે એની અંદર ટોટલી ભૌગોલિક સુવિધા, સરકારી વ્યવસ્થા, તમામને અમે સુવિધાઓ મળેલી છે કોર્ટ સાથેની, એટલે વિસનગર તાલુકો એ જિલ્લાની અંદર ભળવા માંગતો નથી એવું અમારું સ્પષ્ટ અમારી આજની આ કમિટી જે મળી છે એમનો વિરોધ કરીએ છીએ અને અમને મહેસાણા જિલ્લાની અંદર જ રહેવા માંગીએ છીએ એવું સ્પષ્ટ છે.
સૂચિત વડનગર જિલ્લો છે એમાં સરકારનો તર્ક એવો છે કે ભાઈ વડનગરના નજીક વિસનગર આવે છે, એટલે વિસનગર, વડનગર, ખેરાલુ, સતલાસણાને સમાવિષ્ટ કરવા. એટલે વિસનગર જો જિલ્લો વડનગર જિલ્લો બનશે તો શું કરશો આપ?
વિસનગર તાલુકો એ માત્ર અઢાર કિલોમીટર દૂર છે, આ બાર પંદર કિલોમીટર છે અને અમને અમારો સંયુક્ત વ્યવહાર સમાજની દ્રષ્ટિએ, શૈક્ષણિક દ્રષ્ટિએ, બધી દ્રષ્ટિએ અમે પરિપક્વ મહેસાણાના છીએ, એટલે અમારે તો મહેસાણા સિવાય બીજો કોઈ ઉપાય છે અને અમે આ વડનગર તાલુકા જિલ્લાની અંદર સમાવેશ કરવાનો અમારો સખત વિરોધ છે અને અમે મહેસાણા સાથે જ રહેવા માંગીએ છીએ.